મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો તમારો ભાઈ અત્યારે નાહી ધોઈને એવો છે. તો હવે તમારો ભાઈ નાહી ધોઈને એવો છે એટલે હવે ફ્રેશ બ્રેશ થઈને પછી તમને મળીએ કે આજનો ફાઇનલ લુક કેવો છે, બરોબર? તો ચાલો આપણે હવે મળીએ, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ફાઇનલી મિત્રો, આપણે થઈ ગયા છીએ તૈયાર, તો તમે જોઈ શકો છો. તો બધા મિત્રો કેમ છો કમેન્ટમાં જરૂરથી બહાર જણાવજો. મમ્મી આવી ગયા છે એટલે દરવાજો પકડાવે છે, મેડમ ગયા છે ખોલવા. આપણે થઈ ગયા છીએ તૈયાર અને હવે આપણે કરવાના છે દીવા ધૂપ. આ છે આપણું મંદિર, કેમ કે એ બધું કામ કરવાનું છે આમાં. આ છે આપણું મંદિર. તો ચાલો આપણે દીવા ધૂપ કરી લેવી, નાસ્તો બાસ્તો કરીને પછી મળીએ આપણે નિરાતે. તો ફાઇનલી મિત્રો, દીવાબત્તી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. મસ્ત મજાના દીવાબત્તી કરી નાખ્યા છે આપણે, તમે જોઈ શકો છો. હવે આપણે નાસ્તો બાસ્તો કરી પછી મળીએ તમને. મિત્રો, તમારા ભાઈ બે ગયા છે નાસ્તો કરવા, તમે જોઈ શકો છો. આજે બનાવ્યું છે નાસ્તામાં પૌવા બટેટા, કેળા, ચોળીનું શાક છે અને રોટલી ભાખરી ને એવું છે. તબાકો જ છે બોલાવવાનો નાસ્તામાં, ઘટવા જ ન દેવાનું, પેટ ભરીને ખાઈ લેવાનું છે. તમે જોઈ શકો છો, એમાં આવી ગયું લીંબુ. વાહ વાહ, કઈ ઘટે જ નહીં હો, પણ ઘટે તો જિંદગી ઘટે ખાલી. લો માતાજી લીંબુ ખાય છે. ચાલો તો આપણે નાસ્તો કરીને મળીએ. નાસ્તો વાસ્તો કરીને પછી આપણે આવી ગયા ભૂવા, કેમ કે રાતે કઈ થોડી સી નહોતી. તો આપણે તો સૂતા પહેલા આપણે ખાવાનો છે મસ્ત મજાનો માવો, પછી આપણે હોઈ જવાનું છે. કેમ કે આપણે આ માવા લવર એટલે માવા ખાધા વગર આપણે કઈ ઊંઘ આવે નહીં. કેમ કે તમારા ભાઈને બગડી ગઈ છે તબિયત, ખરાબ થઈ ગઈ છે થોડીક, એટલે થોડોક આરામ કરવાનો છે. આપણે હવે માવો ખાઈ તો થોડીક આરામ કરી લઈએ.
ફાઇનલી મિત્રો, કેમ છો? મજામાં? તો ચાલો આપણે અંદર સાહેબ શું કરે છે એ જોઈએ. જો મિત્રો, સાહેબ તો હજી સૂતા છે, કેમ કે એની આ તબિયત થોડી બગડી ગઈ છે એટલે એ આરામમાં છે. ઊભા થયા જ નથી. હમ કર્યું ખાલી.
ઓય,
હમ
ઊભા થાવ, દવાખાને જવું, જવાનું છે.
હમ
ઊભા થાવ, ઊભા થાવ, જવાનું છે. ઊભા થાવ,
હમ
જવું છે દવાખાને. ઊભા થાવ,
હમ હમ
દવાખાને જવું છે. ઊભા થાવ,
હમ હમ.
ઊભા થાવ ને.
અમારો ભાઈ ઊભો થઈ ગયો છે, પછી તબિયત ખરાબ હતી એટલે ઉતા અને આવી ગયા છીએ આપણે વહીવટ કરવા. બે રસોઈ બનાવે છે ના, તમે જોઈ શકો છો. સામે છે બટેટા પેલા, અહીંયા છે બધું વઘાર મસાલો. મમ્મી ઉતા છે, પાછળ ફ્રી ફાયર રમે છે અને અહીંયા મેડમ કરે છે કંઈક નખરા. શું કરે છો મેડમ? હે,
લચ્છા.
લસણ ફોલા, સરસ. લ્યો, ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા. તમે જોઈ શકો છો મેડમ આયરા, આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા. નાસ્તો આવે પછી આપણે નાસ્તો બાસ્તો કરી ભેગા થઈ જવાનું છે. આર્યા મેડમ નાસ્તો કરવા આવી, નાસ્તો બાસ્તો કરીને ઘરે વહી આવ્યા હતા. અને મેડમ પાસે એક વસ્તુ આ બટેકાની હતી, સ્પાઈ એ કંઈક કહેવાય, મને નામ ના આવડતું. એ કે મારે ખાવી કે લઈ લો, એ પાછા બે લેતા આવ્યા હતા. તો મેડમ ખાય છે. હા, કેવું લાગ્યું? હે, મસ્ત, મજા આવી. વાહ, જોઈ શકો છો.
બસ.
તો આપણે ઘરે આવી ગયા હતા અને હવે આપણે વ્લોગને અહીંયા આપણે પૂરો કરી દઈશું. તો હવે તમને અમારો વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમને કેવા વીડિયો જોવા ગમે અમારા એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો આપણે મળીએ આપણે હવે આગલા વિડીયોમાં.